આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. આગામી લોકસભાની ચૂંટણી પૂર્વે પ્રસિદ્ધ કરવામાં આવેલી મતદાર યાદીમાં છ લાખ નેવ્યાસી હજાર નવા મતદારોનો ઉમેરો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય ચૂંટણી પંચની સૂચનાથી રાજ્યભરમાં સત્યાવીસ ઓક્ટોબરથી નવમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ બે હજાર ચોવીસ યોજાયો હતો. હજુ પણ પાત્રતા ધરાવતા નાગરિકો મતદાર યાદીમાં નામ દાખલ કરવા, સુધારો કરાવવા કે કમી કરાવવા ચૂંટણી પંચની mobile application, voter helpline app અને website voters dot E C I dot G O V dot in ઉપર ઓનલાઇન પણ ફોર્મ ભરી શકશે. હાલની મતદાર યાદીની સુધારણા પહેલાના મતદાર ઓળખપત્રની વહેંચણીની કામગીરી રાજ્યમાં ચાલી રહી છે. મતદારોને મતદાર ઓળખપત્ર ફેબ્રુઆરી માસના અંત સુધીમાં મળી જાય તે રીતે આયોજન કરવામાં આવ્યું છે. આગામી અગિયારમી જાન્યુઆરીએ મહાત્મા મંદિર ખાતે યોજાનાર વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકારની પરિષદ દરમિયાન ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ અંગે સત્ર યોજાશે. રાજ્ય સરકારના ઇન્ડસ્ટ્રીઝ કમિશનર સંદીપ સાંગલેએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ સત્રનું વિષયવસ્તુ છે Charging Ahead to two thousand forty seven. ઉદઘાટન સત્રના સંબોધન બાદ બે પેનલ ચર્ચા યોજાશે, જેમાં એક સત્રમાં ભવિષ્યને સશક્ત કરવું, ઈવી એટલે કે ઇલેક્ટ્રિક વ્હીકલ ઉત્પાદન અને ઇકોસિસ્ટમને ઉર્જા આપવી, જ્યારે બીજા સત્રમાં નવીનીકરણનું સંચાલન, ઇલેક્ટ્રિક વાહનોમાં પ્રગતિ એ વિષય ઉપર સત્રમાં ચર્ચા થશે. આ સત્રમાં ઉદ્યોગ નિષ્ણાતો અને નીતિ નિર્માતાઓ ઉપસ્થિત રહેશે. આગામી અગિયારમી જાન્યુઆરીએ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ભારતમાં નવીનીકરણને પ્રોત્સાહન આપવા અને આર્થિક વૃદ્ધિને આગળ વધારવા સ્ટાર્ટઅપની ભૂમિકા ઉજાગર કરવા એક સેમિનાર યોજાશે. રાજ્ય સરકારના એડિશનલ ઇન્ડસ્ટ્રીઝ કમિશનર કુલદીપ આર્યએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે આ સેમિનારનો વિષયવસ્તુ છે Startup Unlocking the Infinity Potential. આ સેમિનારમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના વિવિધ પાસાઓનું પ્રતિનિધિત્વ કરતા પેનલિસ્ટ જોડાશે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતને પ્રવાસન ક્ષેત્રે આગવું સ્થાન પ્રાપ્ત થાય તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આગામી સાતથી ચૌદ જાન્યુઆરી દરમિયાન યોજાશે, જે હેઠળ રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં પણ પતંગ મહોત્સવ યોજવામાં આવશે. જેના ભાગરૂપે કચ્છમાં આગામી અગિયારમી જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન ધોરડો ખાતે કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ અંતર્ગત કાઇટિસ્ટ સ્ટોલ ઉભા કરાશે. આ ઉપરાંત મહાનુભાવો કાઇટિસ્ટોનું ભારતીય પરંપરા મુજબ સ્વાગત કરશે. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવશે.
જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર અમિત અરોરા અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પ્રાંત અધિકારી ચેતન મિસળના માર્ગદર્શન હેઠળ મુન્દ્રા ખાતે ટાસ્કફોર્સ સમિતિ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં બારોઈ રોડ મુન્દ્રા ખાતે બાળમજૂરી રોકવા ખાસ ઝુંબેશ યોજવામાં આવી હતી, જેમાં ત્રણ સ્થળોએ બાળકોને કામે રાખવા આવ્યા હોવાનું જણાતા તેમની વિરુદ્ધ બાળ અને તરુણ શ્રમયોગી પ્રતિબંધ અને નિયમન મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં મુક્ત કરાવવામાં આવેલ ત્રણેય બાળકોને સરકારી બાળ સંભાળ ગૃહ ભુજ ખાતે આશ્રય આપવામાં આવ્યો હોવાનું જિલ્લા બાળ સુરક્ષા અધિકારી વિપુલ ડોરિયાની યાદીમાં જણાવાયું છે. રાજ્ય સરકારે સત્યાવીસ જેટલા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની બદલીના આદેશ બહાર પાડ્યા છે. નખત્રાણાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જે જી વોરાની બદલી અમરેલી થઈ છે, જ્યારે અમરેલીથી જે જી અઘેરા અંજાર ખાતે અને હસુમતીબેન પરમારને બનાસકાંઠાના દિયોદરથી ભુજમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. માંડવી વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ધનજીભાઈ સેંઘાણીનું ગઈકાલે માંડવી તાલુકાના રાજપર ગામે અવસાન થયું છે. તેઓ મંગલદાદાના નામે જાણીતા હતા. બે હજાર સાતથી બે હજાર બાર સુધી તેઓ ધારાસભ્ય પદે રહ્યા હતા. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી ત્રણ ચાર દિવસ રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે. ત્યારબાદ પાંચમા દિવસથી રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. આગામી આઠ, નવ અને દસ જાન્યુઆરીએ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. તે સાથે ઠંડીનું જોર પણ યથાવત રહેશે. આગામી તારીખ આઠ અને નવ જાન્યુઆરીએ સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. ત્યારબાદ દસ જાન્યુઆરીએ ઉત્તર ગુજરાતના એકથી બે જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે. દરમિયાન ગઈકાલે ખાવડા ખાતે લઘુત્તમ ઉષ્ણતામાન નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાતા રાજ્યનું સૌથી શીત મથક બન્યું હતું, તો નલિયા ખાતે લઘુત્તમ ઉષ્ણતામાન દસ ડિગ્રી, જિલ્લા મથક ભુજ ખાતે દસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.